આગળના સમાચારની વાત કરીએ તો ધંધુકામાં ધોળા દહાડે ચોરીનો પ્રયાસ થયો. એસીડી બેંક સામે મુખ્ય માર્ગ પર બોલેરોના કાચ તોડી રૂપિયા 6.90 લાખ ભરેલ થેલો ચોરવાનો પ્રયાસ થયો હતો. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી હતી. દારૂ જુગારની બદી તો છે જ, ત્યાં જ ધોળા દિવસે સતત ધમધમતા સ્ટેશન રોડ પર એડીસી બેંક સામે જાહેરમાં બોલેરો ગાડીનો કાચ તોડીને તેમાંથી 6.90 લાખ રૂપિયા ભરેલો થેલો ચોરવાનો પ્રયાસ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. લોકો પોલીસની નિષ્ક્રિયતાને લઈને અનેક સવાલો ઉઠાવી રહ્યા હતા. ધંધુકા શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ વધતો દેખાઈ રહ્યો છે. શહેરના ચોથી વ્યસ્ત ગણાતા સ્ટેશન રોડ પર એડીસી બેંકની સામેના હરિદર્શન કોમ્પ્લેક્સ પાસે પાર્ક કરેલી બોલેરો કારના ધોળા દિવસે અજાણ્યા તસ્કરોએ ગાડીના કાચ તોડી તેમાં રાખેલા રૂપિયા ભરેલા થેલાને ચોરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. અજાણ્યા તસ્કરોએ ગાડીના એક તરફના કાચને તોડીને તેમાંથી ઉઠાંતરી કરવાનો પ્રયાસ કર્યો અને લોકોની નજર પડતા બૂમાબૂમ થતા ચોરો નાસી છૂટ્યા હતા. જોકે આ મુદ્દે પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં તે સ્પષ્ટ થયું નથી. Story report by Asif Timbaliya, Dhandhuka.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.